જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સફળતાની ઝડપ. એક ગામની અંદર એક શેઠ હતા. તેમની પાસે ઘણી બધી સંપત્તિ હતી. તેમને બે દીકરા. પોતે બીમાર પડ્યા, વૃદ્ધ થયા એટલે બંને દીકરાઓને બોલાવ્યા. કહ્યું, દીકરાઓ, હવે હું લાંબુ જીવું એવું મને લાગતું નથી, પરંતુ હું ગયા પછી આ મારી જે સંપત્તિ છે એમના બે સરખા ભાગ પાડી લેજો. તમે બંને ઝઘડો ન કરતા અને સંપીને રહેજો. આમ કરતા સમય પસાર થયો અને શેઠનું મૃત્યુ થયું. તમામ વિધિ પૂર્ણ થયા પછી બંને ભાઈઓએ નક્કી કર્યું, સંપત્તિના બંને ભાગ થયા. તેમના કાકાએ બંને દીકરાઓને સંપત્તિ વેચી દીધી. ત્યાર પછી મોટા ભાઈએ નાના ભાઈને પૂછ્યું, નાના, હવે શું કરશો? તરત નાનાએ કહ્યું કે તમે તમારા રસ્તે, હું મારા રસ્તે, હવે આપણે સંપત્તિના ભાગ પડી ગયા છે. મોટા ભાઈને થોડું દુઃખ લાગ્યું અને કહ્યું કે એકબીજાની હૂંફ. હૂંફ શબ્દ સાંભળતા જ નાના ભાઈએ કીધું, મારે તમારી હૂંફ જોતી નથી અને હું તમને હૂંફ આપી શકું તેમ નથી, એટલે હવે કશું કરવાની જરૂર નથી. તમે તમારા રસ્તે ચાલો, હું મારા રસ્તે ચાલો. આમ નાના ભાઈએ મોટા ભાઈનું કશું ચાલવા ન દીધું. નાના ભાઈએ પોતાની બધી સંપત્તિ વેચી નાખી, તમામ પૈસા ભેગા કરી અને મુંબઈ ગયો. મુંબઈ જઈ ઝડપી સફળતા મેળવવા માટે એમને ઘણી બધી જગ્યાએ વગર હિસાબે રૂપિયા રોકી દીધા. એક વર્ષની અંદર એ તમામ રૂપિયા હારી ગયો. એક પણ રૂપિયો તેમની પાસે વધ્યો નહીં અને એકદમ ઉદાસ, નિરાશ, દુઃખી થઈ ગયો. આ બાજુ મોટા ભાઈને ખબર પડી કે મારો નાનો ભાઈ મુંબઈ જઈ બધી સંપત્તિ હારી ગયો છે અને ઉદાસ, નિરાશ, દુઃખી થઈને બેઠો છે. તરત મોટા ભાઈ મુંબઈ જવા નીકળ્યા. મુંબઈ જઈ નાના ભાઈને મળ્યા. મોટા ભાઈની સામે નજર મેળવવાની તેની હિંમત ન હતી. મોટા ભાઈને જોઈ દુઃખી હૃદયે એ જમીન ખોતરવા લાગ્યો. ત્યારે મોટા ભાઈએ કહ્યું, નાના, શું થયું? તું ચિંતા ન કરતો. આટલું કીધું ત્યાં નાના ભાઈની આંખમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યો, ભાઈ, મને માફ કરી દો, ઝડપી મેળવવાને કારણે હું બધું હારી ગયો. તરત મોટા ભાઈએ કીધું, ચિંતા કરમાં, હજી વતન દૂજે છે, આપણું ગામડું હજી ધમધમે છે, ચાલ. અને નાના ભાઈને મોટા ભાઈ ગામડે લઈ આવ્યા અને કહ્યું કે લે, આ મારી પેઢી તું સંભાળ, મારી દુકાન સંભાળ અને તને ચાર રાની ભાગ હું આપીશ. અને પોતાના આંકડા બતાવ્યા કે જો આપણો ધંધો આટલો છે. આટલા મોટા આંકડા જોઈ નાનો ભાઈ સ્તબ્ધ થઈ ગયો અને ફરી વખત ઉત્સાહમાં આવી ગયો, મોટા ભાઈ, તમે ચિંતા ન કરતા, વરદીમાં આપણે બમણું કરી દઈશું. ફરી વખત મોટા ભાઈએ ટોક્યો કે ભાઈ, સફળતા ઝડપી નથી મળતી, તું પણ મુંબઈ જઈને જોઈ આવ્યો છો, જાત અનુભવ કર્યો છે, હજી તને અનુભવ નથી થયો? ભલે ધીરે ધીરે થાય, આ સંપત્તિ ડબલ ભલે પાંચ વર્ષે થાય, આપણે એક વર્ષમાં નથી કરવી, શાંતિથી ધીરેથી આપણે આ ધંધો કરવો છે. તરત નાના ભાઈને એ વાત યાદ આવી ગઈ. સફળતા હંમેશા ધીરે ધીરે મળે છે, એક સાથે સફળતા મળી નથી જતી. આપણે સફળતા મેળવવાના એટલા બધા ઉતાવળા હોઈએ છીએ કે ખાધા ભેગું તરત એ પાચન થઈ જવું જોઈએ, પરંતુ એવું થતું નથી. એ પણ ચોવીસ કલાક લાગે પેટની અંદર પાચન થાય, એ જ રીતે સફળતા પણ ધીરે ધીરે મળે. એનો કોઈ શોર્ટકટ નથી કે એને કોઈ ઝડપથી સફળતા મળી જાય એવી કોઈ દવા નથી. એટલે હંમેશા સફળતા પાછળ દોટ ન મૂકતા કર્મ કરીએ અને કર્મ કરતાં કરતાં સફળતા આપણને જરૂર મળી જતી હોય છે.